ની વાત કરીએ મહેસાણામાં ગરમીથી બચવા માટે વોટર પાર્કમાં ભીડ ઉમટી પડી છે રવિવારના દિવસે વોટર પાર્કમાં લોકો ઉમટી પડ્યા આખરી ગરમીમાં વોટર પાર્કમાં મોજ મજા કરી રહ્યા છે તેતાલીસ ડિગ્રી ગરમીમાં લોકો વોટર પાર્કની મજા માણી રહ્યા છે ગરમીનો પારો અસહ્ય વધી રહ્યો છે બેતાલીસ ને પાર જે છે તે ગરમી જતી રહી છે ત્યારે લોકો ગરમી સહારો લઈ રહ્યા છે ગરમી લોકો વોટર પાર્ક સહારો લઈ રહ્યા છે ત્યારે બ્રિશ વોટર પાર્ક જે આવેલું છે ત્યાં મોટી સંખ્યામાં લોકો હાલમાં જે છે તે ગરમીથી બચવા માટે વોટર પાર્કમાં જે છે આપણે જમીન સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું વડેલ ક્યાંથી આવો છો ગરમી વધી રહી છે ઓર્ડર પાર્ક માં કે મજા આવી રહી છે બહુ જબરજસ્ત જલસા પડી રહ્યા છે અત્યારે ગરમીનો માહોલ એટલો છે ને એટલા ઓર્ડર પાર્ક સિવાય ક્યાંય બીજું કોઈ ઓપ્શન સર્ચ ચોઇસ કરવાની જરૂરત જ નથી બિલકુલથી અન્ય ઘણી જે કેદી આવો તો અમદાવાતી ઓહ ગરમી 42 ને પાર થઈ ગઈ છે કેટલી ગરમી છે ને કેવી મજા આવી રહી છે ઓર્ડર પાર્ક માં બહુ જ ગરમી છે પણ વોટર પાર્ક માં મજા આવી રહી છે સારું સારું લાગી રહ્યું છે ના ના ભૂલકાઓ છે આપણે તમારી સાથે વાર બેટા કેમ મજા આવી રહી છે વોટર પાર્ક માં બહુ મજા આવે છે બહુ લાગતી હતી પણ એમાં મજા શું બેટા મજા આવી રહી છે છે બિલકુલ મહિલાઓ છે મહિલાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું બેન શું કેશો વોટર પાર્ક માં આવી મસ્તી કરી છો કેવું ગરમી ની રાહત મળી રહી છે બહુ મજા આવી છોકરાઓને ને બહુ મજા આવે છે ગરમી બી છે ઠંડક બી લાગે પાણીમાં એવું છે શું કેશો ગરમી થી બચવા વોટર પાર્ક નો સહારો લઈ રહ્યા છો કેવો આનંદ આવી રહ્યો છે બહુ મજા આવી રહી છે અને બાળકો ભી બહુ એન્જોય કરે છે બિલકુલ દુ તમામ લોકો એન્જોય કરી રહ્યા છે મુખ્ય રે આપણે વોટર પાર્ક ના સંચાલક છે તેમની સાથે પણ વાત કરીશું શું કેશો જે પ્રકારે લોકો હાલમાં આવી રહ્યા છે કેવી ગરમી ની મોસમ છે ને કેવો કેટલો લોકો નો ઘસારો જોવા મળી રહ્યો છે અત્યારે ઉનાની વેકેશન છે અત્યારે એટલે બહુ જ મોટા પ્રમાણમાં માં લોકો નો ઘસારો વોટર પાર્ક માં આવતો હોય છે અમે અહીંયા આગળ લોકોને બહુ ગરમી ના લાગે એટલે ઠેર ઠેર જગ્યાએ છાયાની વ્યવસ્થા કરેલી છે લોકો માટે અને લોકો વોટર આનંદ માણી રહ્યા છે ખાસ કરીને ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો આવી રહ્યા છે કેવી વ્યવસ્થા લોકોના માટે કરવામાં અહીંયા આવી રહી છે અહીંયા ગુજરાત ગુજરાતમાંથી તો મોટા પ્રમાણમાં લોકો આવે છે જોડે જોડે રાજસ્થાનમાંથી અને મધ્યપ્રદેશમાંથી લોકો પણ આવે છે અને લોકોને કોઈ તકલીફ ના પડે એવી બધી વ્યવસ્થા અમે કરેલી છે અહીંયા આગળ બિલકુલથી અન્ય રાજ્યમાંથી પણ લોકો વિડીયો राज्य र्या, गर्मी राजस्थान से आया हूँ कैसी गर्मी है वहाँ पे और कैसी मजा आ रहा है यहाँ पे पार्क में हमारा थार की तो बात अलग है पर अभी थोड़े यहाँ पे गर्मी है चौमालीस डिग्री यहाँ पे आए बहुत मजा आ रहा है पे